હા, બરાબર. આ સેમ એ એ ટાઈપનું જ પ્રોસેસિંગ છે. સાહેબ, આ તેલની જરા થોડી માહિતી આપો ને તેલની.
ये ये तेल निकालने की मशीन है।
હા
इसमें देखो, ये मूंगफली का दाना है, जैसे आप डालोगे तो खल बन ऐसे खल बन जाएगा पूरा ड्राई।
જી જી
और नीचे यहाँ पे आपको ये डायरेक्ट प्योर ऑयल मिल जाएगा। देखो, ये प्योर ऑयल मिल जाएगा। देखो, ये आपको तेल की धार दिख रही है।
હા હા હા
एक किलो में से चार सौ साढ़ा चार सौ ग्राम निकलेगा। तो तेल वाली भरे देखो, साफ करो थोड़ो, मैं तेल वाली भरे साफ
હા તો મિત્રો, આપણા એર્યું ઘર વપરાશ માટે કે કોઈ ઘર ઘર માટે ખાલી થોડું હોય, એનાથી જો તમારે મોટું જોતું હોય તો આ રહ્યું. આ જે તમારે પ્રાઇસ રહે ચોપન હજાર. આ એનાથી મોટું, હા, એ રીતે. અને સૌથી મોટું આ રહ્યું કે જે તમે ધંધા ધંધા માટે ઉપયોગ કરી શકો છો.
આ બિઝનેસ વાળા છે એક્સપેલર.
હા,
આ બે હજાર વોટ છે, આ ત્રણ એચપી છે, આ ફિલ્ટર મશીન છે.
બરાબર. અને જો કોઈ અમારા ગ્રાહકને લેવું હોય તો શું પ્રાઇસ છે, કે રીતના કોન્ટેક્ટ કરવો?
એ કંપનીની વેબસાઇટ પર જઈને તમે ડાયરેક્ટ ત્યાંથી વાત કરી શકો છો, અથવા તો કંપનીનો નંબર છે, આ કાર્ડ છે, એમાં પાછળ નંબર આપેલો છે.
હા હા હા
આ નંબર છે
હા હા બરાબર
પંચાણું દસ ત્રીસ દસ એકાણું, એના પર સંપર્ક કરીને તમે વાત કરી શકો છો.
બરાબર. જે કોઈને મિત્રો લેવું હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો અને તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે આ કોન્ટેક્ટ નંબર. તો જય જવાન, જય કિસાન.
જય કિસાન.
હા, ધન્યવાદ.